નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા અનેક સમાજ અને ગ્રામજનો દ્વારા વિવિધ આયોજનો કરાય છે, ત્યારે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ પર ટીપીએલ સિઝન ફોરનું આયોજન કરાયું હતું, જેમાં તુરખા ગામ સમાજ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા તેરમો સ્નેહ મિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ ટીપીએલ સિઝન ચારનું આયોજન કરાયું હતું. તો તુરખા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના સાત વાગ્યાથી શરૂ થયેલ ક્રિકેટ મેચ મોડી રાત્રિ સુધી ચાલી હતી, જેમાં ફાઇનલમાં પ્રભાતી ઇલેવન અને મેગ્નેટ ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં પ્રભાતી ઇલેવન ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામના ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા થયેલા અને રનર્સઅપ ટીમોને ઇનામો આપી અભિનંદન આપ્યા હતા. તો ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડીને મોટેરા સુધીનાઓ હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.